જ હું તમને કહું છું, મારી બહેનો Rakhadi નથી બાંધી કોઈ યાર બાપા. તો વાહ, મારા મામાની લાડકી બેન, મારા મમ્મી. હા, અમારા કુમાર આવી ગયા છે અહીંયા. કેમ છે કુમાર? શું છે આનું? જો સ્ત્રી સાથે ફોટો પડાવવા મળી છે, પાડી લીધો. મોર્નિંગ, ગુડ મોર્નિંગ, કેમ છો તમે બધા? એકદમ મજામાં જશો. અને આજે તમને લોકોને Happy rakshabandhan. પહેલા તો સૌ પ્રથમ Happy rakshabandhan તમને લોકોને. અને અત્યારથી જ હું તમને કહું છું, મારી બહેનો Rakhadi નથી બાંધી કોઈ યાર બાપા, કેમ કે મારી બેન જ નથી તો Rakhadi ક્યાંથી બાંધે? પપ્પાને ત્રણ બેન છે, પપ્પા પાસે જાય ડાયરેક્ટ. પપ્પા ગુડ મોર્નિંગ.
Good morning.
તમારે ત્રણ ફઈ ક્યારે આવવાના છે?
એને ટાઈમે આવી જશે.
આવી જશે. અચ્છા, અને શું આ સવાર સવારમાં કંઈક હું સાંભળું છું તમે લોકો કંઈક કહેતા હતા કે પપ્પાનો પગ ફસાઈ ગયો છે એટલે મરડાઈ ગયો, કંઈક શું થયું?
બાનું તો કાઢવું પડે ને, ક્યારેક તો આ બહેનો આવે આવે ને મારા ઘરે.
એવું છે? તો બહેનો અહીંયા ઘરે નથી આવતા Rakhadi બાંધવા, તમારે જવું પડે.
એટલે રાખ મારે હું દર વર્ષે જાઉં છું.
આ વર્ષે બહેનોને બાનું કાઢી બોલાવ્યા હે ને?
બા બોલાવી.
શું વાત છે, જોવો તો હમણાં હવે બહેનો દોડતી દોડતી આવશે.
હમ
શું થયું મારા ભાઈને, શું થયું હે ને?
છે જ ને.
ઓ શું વાત છે. તો મનસ્વી, એનું આઉટફિટ તૈયાર થઈ ગયું છે અને આમ જોવો તમે કેવું લાગે છે. આમ કરી દઉં મનસ્વી? વાહ, એકદમ સરસ. મનસ્વી આમ આમ ફરીને આમ બતાવ દો. વાહ, એકદમ સરસ. ભાભી આટલા દિવસથી મહેનત કરતા હતા અને ફાઇનલી એમની મહેનત પૂરી થઈ અને મસ્ત આઉટફિટ લાગે છે અને એકદમ
હજી હજી મારી બે બે બેનો છે, માસીની બે છોકરી, એની એની પાસે આવું જ Same to same ને પિંક છે ને એક મહેંદી કલર છે.
હા same to same. ઓકે, એટલે મતલબ આ આ ટાઈપની ડિઝાઇન છે.
મારા મહેંદી કલર છે ને હલ્દી.
હમ વાહ વાહ, સરસ સરસ. પણ એનું ફિટિંગ પણ બહુ સરસ છે. મને તો એમ લાગતું હતું બહુ મોટું થશે, પણ મસ્ત છે. તમારી ઉર્મી માસીએ બનાવ્યું છે, પણ જોરદાર બનાવ્યું છે. હા, અને ડાયરેક્ટ જઈએ.
અનારકલી જેવું.
મારા મામાની લાડકી બેન, મારા મમ્મી, good morning.
હા, Very good morning.
તો ગુડ મોર્નિંગ સાથે એક સુવિચાર પણ થઈ જાય રક્ષાબંધનના પર્વ ઉપર.
આજના શુભ દિને ભાઈ બહેનના પવિત્ર પ્રેમથી મોટું કોઈ બંધન હોતું નથી.
વાહ વાહ મમ્મી. ભાઈ રાખડીના હકદારો તૈયાર થઈ રહ્યા છે. ઢીંચક ઢીંચક ઢીં. હે, Rakhadi બાંધવાની છે તમારે? એક ને એક બેન છે, રાંધી લ્યો ને, કયો ને. હે, પછી બાંધવાનું હશે ને બપોર પછી Rakhadi બાંધીને.
હા,
સાચું તો કે હે સાચે તો કે બોલ તો ખરી કાંઈક બોલ, હાલ વાંધો નહીં બોલ.
હું બોલું?
અરે બપોર પછી Rakhadi બાંધીને બાંધવાનું છે ને, તો
આજ નહીં બાંધે, આજ બે ફ્રેન્ડની જેમ રહેશે.
આજ ફ્રેન્ડની જેમ રહેશે કેમ?
હા, હરિદ્વારથી આવ્યા ને ત્યારે એને એમ કીધું કે અમે બે કોઈ દિવસ નહીં બાંધવી અને ફ્રેન્ડની જેમ રહેશે, પણ બે દિવસ જ આવેલી.
બે દિવસ આયલું એટલે Rakshabandhan ના પર્વ ઉપર બે દિવસ ચાલશે એવું કેમ લાગે ને?
ગંગાનું પાણી વહી ગયું એટલે બાંધવાનું શરૂ થઈ ગયું.
અરે
ગંગા રહેવું જોઈએ,
એવું જ લાગે ગંગામાં ગંગામાં રાખ.
ગંગામાં ગંગામાં રહેવું જોઈએ.
એ મમ્મી મમ્મી આ લોકોને બે ટીપા છે ને ઓલા ગંગાજળ લાવ્યા છે ને, રોજ છાડજો આ લોકોને.
એવું છે, પણ મેં તો ટાંકામાં જ નાખ્યું છે.
હા ટાંકામાં નાખી દીધું જ બાપા.
ટાંકા નાખી દીધું.
હા
હા, જો આજ કહું છું તું રોજ ગંગા સ્નાન કરસ એટલે હવે નો બાંધવાનું થવું જોઈએ.
રેડી ને? એક ઇમ્પોર્ટન્ટ વાત હતી મારે તમને કહેવી હતી કે મારે તો બેન નથી, પણ જેમને લોકોને બેન ના હોય ને એને ઘણું બધું એમ લાગે કે ભાઈ આજે Rakshabandhan છે તો Rakhadi બાંધવાનું ને આ તે ને બધું આમ થોડાક આમ. હા, જ્યારે હું હયુને ને મનસ્વીને ને બધાને જોઉં ને Rakhadi બાંધતા એટલે મને પણ ફીલ થાય કે કદાચ મારે બેન હોત એક. કાંઈ નહીં, નો ડાઉટ અત્યારે નથી તો કંઈ. તો મમ્મી, હેલો મમ્મી, તો મારે એક પ્રશ્ન છે કે મારે પણ એક બેન હોવી જોઈએ તે.
હા હા, તો હવે તારા ભાગમાં નહીં હોય એટલે બેન નથી, તો પછી ઘણી બધી બેનો છે, ન હોય એને બહુ જાજી હોય.
હમ <laughs> ન હોય એને બહુ જાજી હોય. તમારી વાત સાચી, મારે બહુ બધી બહેનો છે, પણ આમ શું કહેવાય કે
ઈ જે અહેસાસ છે ને ઈ જેને ન હોય ને એને જ ખબર હોય છે.
હા હા એવું છે.
એક તો જો ભાઈ ન હોય ને એની બેનને ખબર હોય કે ભાઈ
હા હમ
તો અંકલ,
ન હોય તો શું હોય, અને બેન ન હોય ને એના ભાઈને ખબર હોય બેન ન હોય તો શું હોય, બરોબર?
હમ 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 સાચી વાત છે.
કારણ કે જે ભાઈ બેનનો ઝઘડો છે ને એવો ઝઘડો કોઈ ન કરી શકે.
હમ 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 શું કે છે?
તો તો તમે તમે ડેડી બે એકબીજાને Rakhadi બાંધ્યો.
અરે વાહ, બેસ્ટ બેસ્ટ આઈડિયા આપ્યા, બેસ્ટ આઈડિયા આપ્યા છે. શું
હવે તમે ડેડીને તમને બેન સમજી લેવાની.
હે, બેને સામે સામે Rakhadi બાંધી લઈ. વાહ વાહ વાહ. તો હવે અમારા ઘરે Rakshabandhan નો પર્વ ચાલુ થાય છે. નવ વાગી ગયા છે.
અને પ્રિયાંશ તરફથી આમ જો પાંચસો ની કડ કરતી નોટ.
પાછું કેટલું હરખાઈ જો મનસ્વીના કરાયું.
શું વાત છે, મનસ્વીન કરાયું.
આ
વાહ,
તે તાર ગલ્લામાં જ નાખવાના.
ગલા નહીં નાખું.
તો
તો
હું તો છુપાડી.
આ તાર પાસે રાખજે.
હું છુપાડીને રાખી.
હું
હાચવીને.
એ
હા, હું તો હું તો આ કે રોકડા લયા એમ કે આ બેગ ભર કે લાયા, એમ કે તું માલ લાયા ये रहा मेरे हाथ में.
માલ તો એ રહા. તું રોકડા લાયા, મેં તું માલ લાયા.
શું વાત છે. આ જો હવે હવે છે ને કાકી ભત્રીજી હવે રીલ્સ બનાવવાનું ચાલુ કરી દીધું છે.
મને ગોળ ગોળ રાઉન્ડ.
પ્રિયાંશના મામાના ઘરે જવાનું થાય, કેમ કે અહીંયા તો મારું ખીચું ખાલી થઈ ગયું છે, તો ભાઈ ત્યાં હવે ખીચું ખાલી કરવા જઈએ ને આપણે તો શાળાઓને ત્યાં જ ડાયરેક્ટ મળશે એવું લાગે છે. નીકળીએ છીએ તૃપ્તિબેનના ઘરે, જે અમારા ફઈની છોકરી છે. તો ભાઈ હવે તૃપ્તિબેનના ઘરે ચાલ્યા ને ચાલ્યા, તો ચાલો ચાલ્યા ત્યાં. અને આજના મોસમની અપડેટ આપીએ તો ભાઈ એકદમ તડકો છે અને ગરમી થોડી થોડી વધી ગઈ છે. Rakshabandhan નો પર્વ છે અને ગરમી લાગે છે. અને હું ને હૈયું અને ભાઈ નીકળ્યા છે તૃપ્તિબેનના ઘરે Rakhadi બંધાવવા માટે. તો તો આપણે પેલા ભાણુભાઈને મળી લઈએ. ભાણુભાઈ, કેટલી કાજુ કતરી ખાધી? હે, એમાં ખાધી કાજુ કતરી? કેટલી ખાધી તે કાજુ કતરી? તો ભાણુભાઈ તો કાજુ કતરી ઉપર કાજુ કતરી દાબે જ જાય છે, દાબે જ છે, દાબે જ છે. હા હા હા, ભાણો હવે તૈયાર થઈને આવી ગયો છો. કુર્તું બુરતું ચડાવ્યું છે. આજે Rakshabandhan છે કે નહીં? નથી ફાવતું લાગતું હે બેન, એડજસ્ટમેન્ટ નથી આવતું.
બસ. ના ના, એ હમણાં ઓલું કઢાઈ નાખો ને એટલે થઈ જાય.
અચ્છા એવું છે.
ન થાય.
તો બેન આવી ગઈ છે હવે અહીંયા Rakhadi લઈને અમારી બંનેની. શું વાત છે બેન, કેમ છે પેલા તો તને એમ કે?
મજામાં હો.
એકદમ મજામાં ને?
એકદમ મજામાં.
અને અમારે રાકેશ કુમાર ક્યાં છે? હવે ફોન કર્યા તો.
બસ રસ્તામાં છે, જો આવે છે.
અચ્છા રસે છે એને. ભાણુભાઈ રોવ આવી ગયું તું કેમ? મામાને મામાને ઘણા દિવસ પછી ભાળ્યા એટલે એવું છે. ત્રણ ત્રણ ગાંઠ બાંધવાની આ બધું શું છે? ત્રણ ગાંઠ બાંધવાની આ વખતે કંઈક નવી રીત આવી છે, આનું કઈ રીઝન ખબર છે તને?
કે ભાઈનું ભાઈનું થોડુંક લાંબુ આયુષ્ય થાય, પછી સાથે શું કહેવાય, મારું પણ થાય, સાથે અમારા સંબંધોનું પણ થાય, એના માટેની ત્રણની ગાંઠ.
હા હા, શું વાત છે. તો આ ત્રણ ગાંઠનું રહસ્ય એવું છે કે બેનને થોડીક ઓછી ખવડાવું છું, કેમ કે અત્યારે સુગર ના ખવડાવાય બહુ.
અને આપણે આખી આખી ખાઈ જઈશું.
હા, અમારા કુમાર આવી ગયા છે અહીંયા. કેમ છે કુમાર?
હેલો, કયો
શાંતિ. આમ આમ મૂંઝાયેલા મૂંઝાયેલા કેમ બોલો છો? કંઈક જોરથી બોલો ને, અમને સંભળાતું નથી થોડું.
આ વખતે માર્કેટમાં કંઈક નવો કડાકો આવ્યો લાગે છે.
હમ
ના ના, બંધન.
હા, તો Rakshabandhan, Happy rakshabandhan. તમે અહીંયા આવ્યા, થોડીક અમને શું કહેવાય, ઇન્કમ ઇન્કમ થઈ એવું કઈ નથી ને? તો એવું કઈ ના હોય ભાઈ, આ તો ખાલી મજાકની વાત હતી. તો અમારા કુમારભાઈ બહુ વ્યવસ્થિત માણસ છે, બહુ એમ હેપીનેસ વાળા, અને શું છે કે મજાકિયા સ્વભાવના છે, પણ અત્યારે નથી કરતા કેમેરા, અમે ઓફ કેમેરા જ કરે, આમ ના કરે. રક્ષાબંધનનો ટ્રાફિક એટલે ભાઈ શું વાત કરવી, રક્ષાબંધનમાં ટ્રાફિક હોય જ ને ભાઈ, અને સીમાડા નાકાને ટ્રાફિક ના હોય બને જ નહીં. આવી જ ગયો છું ત્યાં પાછો રેસુનો ફોન આવી ગયો કે ભાઈ હવે આપણે લલિતામ જવાનું છે, મતલબ મારા સસરાને ત્યાં જવાનું છે, પ્રિયાંશના મામાને ત્યાં જવાનું છે, તો હવે ત્યાં ઉપડીએ. હું બોલો. ઓહો, નવી કુર્તીનું ઉદ્ઘાટન થઈ ગયું છે અને રિવીલ થઈ ગયું છે કે નવી કુર્તી આવી લાવ્યા છે. જોવો તો કેવી લાગે છે પેલા તો, આમ થોડીક આમ આમ થતો આમ. ઓહો, સરસ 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 સરસ, એકદમ સરસ. વાહ મમ્મા,
બહુ મસ્ત લાગે.
હે બહુ મસ્ત લાગે છે. કેવી લાગી કુર્તી તને?
આ ચપ્પલ નવા લઈ આવ્યા.
હા, ચપ્પલ નવા લાવ્યા, વસાવ્યા બાટાના.
આવ તાઈ વસાવ્યા કેટલાક હોય પછી સંતોષ હોય કાક
એમાં એવું છે તારે ઓલા શું કે કુર્તીના મેચિંગમાં મારે લાવવું પડે ને કંઈક,
તો ઓલા કચરામાં ને થવા દઉં.
કેમ કે હવે ચપ્પલા મેચિંગ કરવા છે, બીજું શું શું મેચિંગ કરવાનું?
હાલો હવે ઘ પછી ભાઈ તમારા બેન ઘર જવું તો ફટાફટ ગયા, મારા ભાઈ ઘર હાલો જલ્દી.
કેટલી ભાઈ ઘરે જવાનું ઉતાવળ. ના મામાના ઘરે, અને મામાના ઘરે જો અહીંયા હિયાન અહીંયા બેઠો છે. એ હિયાન, સાંભળ, આ પાંચસો નું બંડલ આપણે જોઈએ છે. આમ જો પાંચસો નું બંડલ લઈને બેઠો છે. આજ Rakhadi બાંધે ને એટલે આમ જો પૈસા દઈ જ દેવાના, હે ને? હે હિયાન,
મારા છે પણ
હવે તારે આ Rakhadi Rakhadi કેમ નથી બાંધી કોઈ તને હજી? કેમ?
બપોરે.
અચ્છા, તો બપોરે જ બંડલ દેવાના જ બધાને.
હા,
આવા કેટલા બંડલ પીડ્યા?
એક મારા પપ્પા પાસે છે.
એક જ છે. પપ્પા પાસે છે. પપ્પા પાસે કેટલા બંડલ છે?
એક, બે છે.
એક જ છે, બે છે. શું વાત છે?
હજી વચ્ચે એવું લાગે છે.
હા, બંડલ ઉપર બંડલ લાવવાના છે. શું છે હાટુભાઈ આ બધું? આવો તમે પાછા ઓરી
મંદિરના શું હોય બંને.
એની ભાઈ ખોટા, તમારી પાસે સાચા છે ને?
ખોટા જ છે અમારી પાસે. બસ મજા.
મજામાં ને?
હા,
તો અમારા મામાજી અહીંયા છે. મામાજી કેમ છે?
બહુ મજા હો.
બહુ મજામાં ને?
હવે
પપ્પા તમને?
બહુ મજામાં હો.
બહુ મજામાં. અને મમ્મી અહીંયા છે, અંકિતાબેન અહીંયા છે, મામી જો અહીંયા જ છે. અને પ્રિયાંશ ને મામાને ઘરે અહીંયા મોજ પડી ગઈ. આ દયા દયા અહીંયાથી ભાગી ગઈ છે અને બાદરું બાદરું ચાલુ કરી દીધું. તો શું છે ભાઈ તારે મેટર શું હતી?
કાંઈ નહીં, નાની તો હું કેટલી વખત એમ ઘર જાઉં ઈ નથી આવતી એમ.
એવું છે?
હા.
તો આપણે જવાનું બંધ કરી દો.
ના ના, બંધ થોડું કરાય જવાનું, ઈ તો જવું પડે.
તો શું કરવાનું છે? તો હવે Rakshabandhan નો પ્રોગ્રામ પતી ગયો છે, હવે ઘરે જવાનું શું છે ભાઈ?
અને આમ જો ચોકલેટ.
હે, ઘરે જવાનું શું છે?
જમીન કે મામા.
અહીંયા તો
હે, મામાને ઘરે જમવાનું શું બનાવવાના છે મામા? હાલો મામાને પૂછી લઈએ.
મામા કાંઈ બનાવવાના નથી, તમે તૈયાર લઈ આવો બરોબર?
હા, ઓહો હો, આયુષજી, હા
ખર્ચો કરવાનો. હા, કાંઈ બનાવવાના બધા બીજી છે આજે.
હા હા હા, જોયું, સુંદર હો.
સુંદર નથી, મારે સુંદર વાળું શરૂ કરવું પડશે હો હવે, એવું લાગે મને.
ના ના, એમ સુંદર નથી, બહુ સરસ છે.
હા ભાઈ, એમ વખાણ કરજો મારા, હજી બાકી અમારા લગન, એટલે થોડીક એડવર્ટાઈઝમેન્ટ થાય મારી.
એ હા, એ વાત રેડી હો. હા
હા ભાઈ, એમ કાંઈક સારી ચા મૂકજો, નકર કોક કે આ તો સુંદર છે, તમે પાડી દેવો ને અમને તો.
ના ના, તું સુંદર થોડો છો.
ભાઈ એમ તો વાંધો નહીં.
અરે હું તને શું કહું, શું બનાવવાની?
તમે એ કઈ નહીં, જેઠાલાલ તમે બન્યા રહેજો.
કાંઈ બનાવવાનું બહારથી લઈ આવવાના તો એક સાડા પાસ્તા લાવ્યા અને આ જો આ બે બાજી પડ્યા છે પૈસા હાટુ.
અહીંયા જમી લ્યો ને.
પૈસા હાટું. હા, પૈસા જો ઈયાન લાવ્યો છે બહુ બંડલ ને બંડલ. પૈસા ક્યાં છે? અરે વાહ, પાંચસો નું બંડલ લઈને જ ફરી હો ભાઈ. અમે કઈ નાની પાર્ટી થોડી જઈ.
પેન્ટ એક નવું લેવું શું તારું હા પલટો પીધો તો પલટો ડાયરેક્ટ કોર.
હમ હમ તો બંડલ લઈને ફરી અમે. એ બીજાનું હો. કોનું છે ખબર છે? કોનું?
મારું.
તારું નથી, અમારું છે.
અમારું છે.
હા હા ભાઈ, હા હા ભાઈ, રાખ તો હમણાં.
તારું નથી ભાઈ, અમારું છે. હા ભાઈ, તાર તું રાખ, તું રાખ. હું ને રેશુ તો હવે ઘરે આવી ગયા છે અને હું ને રેશુ નીકળીએ છીએ પિક્ચર જોવા માટે. કયું પિક્ચર જોવા જવાના છે? ઇસ્ત્રી. સ્ત્રી ટુ જોવા જવાની છે. તો તમને લોકોને ત્યાં જ મળીએ ડાયરેક્ટ. હા, રાજહંસ મલ્ટીપ્લેક્સ એઆર મોલ અહીંયા આવીને જ ચાલુ થઈ ગયું છે આનું. જો સ્ત્રી સાથે ફોટો પડાવવા મળી છે, પાડી લીધો. ઇસ્ત્રી ઇસ્ત્રી કરે છે. હા ભાઈ, બધા ઇસ્ત્રી જોવા જવાના છે તો ફટાફટ તમે લોકો પણ ઇસ્ત્રી જોવા. અને વાહ ભાઈ વાહ, એમટી પેન્ટ ભાઈ ઉજવણી તો અહીંયા મસ્ત મજાની થઈ ગઈ છે. અને સાથે સાથે મલ્ટીપ્લેક્સ તો જોતું યાર, મલ્ટીપ્લેક્સ કેવું લાગે છે તને આમ રિવ્યુ?
જોરદાર મસ્ત. હું તો ફર્સ્ટ ટાઈમ આવી છું. સારું છે.
ફર્સ્ટ ટાઈમ સરસ છે ને ભાઈ?
હમ.
શું વાત છે, રાજહંસ વાળાએ પણ આમ મલ્ટીપ્લેક્સ બનાવે ભાઈ, દિલથી બનાવે. શું વાત છે. આપણે અંદર પણ જોઈએ કેવું બન્યું છે. અંદર બોક્સ ઓફિસ છે સામેની સાઈડ.
મલ્ટીપ્લેક્સ અહીંયાથી જ ચાલુ થાય છે, જોઈએ. તો આ છે Rajhans A R mall, A R mall Rajhans multiplex in મોટા વરાછા. જે જગ્યા છે ને એકદમ મસ્ત વાપરેલી છે અને ઉપરનું ઇન્ટિરિયર જુઓ, વાહ શું વાત છે. એઆર મોલમાં જે રાજહંસનું મલ્ટીપ્લેક્સ છે એમાં ટોટલ પાંચ સ્ક્રીન છે. તો પાંચ સ્ક્રીનમાં આપણે ચોથી સ્ક્રીનમાં અત્યારે જવાના છે, જોવાના છે સ્ક્રીન કેવી છે. અને સ્ક્રીન તો રાજહંસ એકદમ મસ્ત જ હોય છે, પણ આજે આપણે ટેસ્ટ પણ કરી લઈએ. આ છે ચાર નંબરની સ્ક્રીન.
मैं आपको नीचे भेज दूं। आपको कुछ शक्तियां भी दे दूं।
વાહ, એકદમ મસ્ત છે ભાઈ.
क्या लगा?
તો અહીંયાથી આપણો બ્લોગ ખતમ થાય છે. તો તમને લોકોને bye bye, see you, tata.
कहानी का दरवाजे तो बंद होते ही हैं ताकि एक दिन फिर से खुल सके।
તો કાલે ફરી એક નવી શરૂઆત સાથે નવા બ્લોગ સાથે મળીએ.